હેલો ફ્રેન્ડ્સ, આજે હું સરસ મજાનો ઝટપટ બની જાય તેવો સોજીનો હાંડવો લઈને આવી છું. તો તેના માટે એક કપ સોજી લીધી છે, એક કપ દહીં લીધું છે અને તેને મિક્સ કરી લઈશું. હવે જરૂર મુજબ પાણી ઉમેરી અને ખીરું બનાવીશું. આ ખીરુંને આપણે ઢાંકીને લગભગ એક કલાક સુધી પલળવા દઈશું. પલળી ગયો છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી હળદર પાવડર નાખીશું, એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું, બે ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને બે ચમચી તેલ નાખીશું. અહીંયા મેં લસણની ચટણી ઉમેરી છે, તમે લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. એક ઝીણો સમારેલો કાંદો મેં નાખ્યો છે. તમને મનગમતા તમે કોઈ પણ શાકભાજી અંદર એડ કરી શકો છો.
હવે તેમાં જરૂર મુજબ પાણી ઉમેરી અને ખીરું થોડું પતલું બનાવીશું. હવે ખીરું થઈ ગયું છે પતલું, તેમાં એક ચમચી ઈનો નાખી અને સરખી રીતે મિક્સ કરી લઈશું અને એક કઢાઈમાં એક ચમચી જેટલું તેલ નાખી અને તેમાં હાંડવો પાથરી દઈશું. હાંડવો પાથરીને તેને ઢાંકીને આપણે ચડવા દઈશું. હાંડવો થાય ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. એક વઘારમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એક ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ તતડી જાય ત્યાર પછી તેમાં એક ચમચી જેટલું જીરું નાખીશું અને તેલ ઠંડુ થોડુંક થવા દઈશું અને તેલ થોડું ઠંડુ થાય પછી બે ચમચી જેટલા તલ નાખીશું. હવે હાંડવાને આપણે પલટાવી દઈશું અને બંને બાજુ સરખી રીતે શેકી લઈશું. હાંડવો જો તમને ક્રિસ્પી ભાવતો હોય તો થોડું વધારે વાર એને શેકાવા દઈશું. હવે હાંડવો બંને બાજુ સરખી રીતે શેકાઈ ગયો છે તો તેને સર્વિંગ પ્લેટમાં કાઢી અને વઘાર રેડીશું તેના ઉપર. હાંડવો થઈ ગયો છે. ગરમા ગરમ હાંડવાની મજા માણો. Thank you for watching. મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.